mehsana જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ એક પછી એક દરોડા પાડે છે, લાખો રૂપિયાનો દારૂ પણ ઝડપે છે અને રાત્રિના સમયે દારૂની ગાડીઓ જે નીકળી રહી હતી તેને પણ ઝડપે છે. અને ત્યારબાદ હવે કેટલાક સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું રાત્રિના સમયે દારૂની ગાડીઓ આ જિલ્લામાંથી પસાર થઈ રહી છે? mehsana જિલ્લાની પોલીસ વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી રહી છે, તેમ છતાં કેમ ઊંઘતી ઝડપાઈ રહી છે તે સમગ્ર મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. mehsana જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ એક મહિનામાં 7 વખત દરોડા પાડે છે, જેમાંથી 2 ખેરાલુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, 3 વડનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં, 1 વિસનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને એક mehsana તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. હવે સવાલો અહીંયા કેટલાક ઊભા થઈ રહ્યા છે, કેમ કે એક મહિનામાં 7 વખત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડે છે અને આ દરોડામાં લાખો રૂપિયાનો દારૂ ઝડપાય છે. આ દારૂ રાત્રિના સમયે પણ ઝડપાય છે અને તેના પરથી હવે કેટલાક સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું આ જિલ્લામાં રાત્રિના સમયમાંથી દારૂની ગાડીઓ પસાર થઈ રહી છે? શું આ જિલ્લામાં દારૂનું બુટલેગરો કટિંગ કરી રહ્યા છે? અને જો કટિંગ કરી રહ્યા છે, જો રાત્રિના સમયે દારૂની ગાડીઓ નીકળી રહી છે, તો ઉચ્ચ જે સિનિયર પોલીસ અમલદારો છે તેમને આ મામલે કોઈ માહિતી છે કે નથી? અને દરેક થાણા વિસ્તારમાં રહેલા જે થાણા અમલદાર છે, આ જિલ્લામાં કુલ 20 થાણા આવેલા છે અને દરેક થાણા અમલદાર તેમનું મોનિટર કરવા માટે એક નાયબ પોલીસ અધિક્ષક હોય છે અને જિલ્લાના પોલીસ વડા પણ હોય છે. જો થાણા અમલદાર છે તે પોતે તેમના થાણામાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિ છે તેનું ધ્યાન નથી રાખી શકતા કે આ તેમને માહિતી નથી હોતી, તો તેમના સુપરવિઝન તરીકે હોય છે એક નાયબ પોલીસ અધિક્ષક. તો શું આ નાયબ પોલીસ અધિક્ષકને તેમના તાબામાં જે વહેંચાયેલા થાણાઓ છે અને થાણાઓમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિ ચાલી રહી છે તેની કોઈ માહિતી નહીં હોય? આ જિલ્લામાં લાખો રૂપિયાનો દારૂ વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ઝડપી રહી છે, તો દરેક થાણા વિસ્તારમાં રહેલા થાણા અમલદારો અને તેમના સ્ટાફ પાસે કોઈ બાતમીદારોનું નેટવર્ક નહીં હોય. સાથે આ જિલ્લામાં રહેલી જે પ્રાઇમ એજન્સી છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, આ જિલ્લામાં રહેલી આ એજન્સી કોઈ પણ થાણા વિસ્તારમાં દરોડા પાડી શકે છે, કોઈ પણ butlegarને ઝડપી શકે છે અને એજન્સીઓ નાસ્તા ફરતા આરોપીઓ છે તેમને ઝડપી લે છે, ચોરીના આરોપીઓને ઝડપી લે છે. તો આ બુટલેગરો અને દારૂની ગાડીઓ જે પસાર થઈ રહી છે તેની તેમના પાસે કોઈ માહિતી નહીં આવતી હોય. આવા અનેક પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે. એક મહિનામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ 7 વખત દરોડા પાડે છે, લાખો રૂપિયાનો દારૂ પણ ઝડપાય છે અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે 3 દિવસ પહેલાં mehsana તાલુકા પોલીસ સ્ટેશનમાં 10 લાખ રૂપિયા આસપાસનું એમડી ડ્રગ્સ એટલે કે એનડીપીએસનો કેસ કર્યો હતો. આ કેસ સ્ટેટ મોનિટરિંગ સેલનું જે પોલીસ સ્ટેશન gandhinagar છે તેણે કર્યો હતો અને ત્યારબાદ ફરી એક વખત આજે વડનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં 17 કિલો ગાંજાના સાથે એક આરોપી છે તેને પણ પોલીસે ઝડપ્યો છે. 4 આરોપીઓ ફરાર છે અને 1.75 લાખ રૂપિયા આસપાસનો આ ગાંજો આંકવામાં આવે છે. આમ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ એક મહિનામાં 7 વખત દરોડા પાડે છે અને દરોડા પાડ્યા પછી પણ આ જિલ્લામાં રહેલા થાણા અમલદારોનો પોલીસ સ્ટેશન વિસ્તાર અને આ જિલ્લાની પ્રાઇમ એજન્સી છે શું તે હજી ઊંઘી રહી છે તેવા સવાલ એટલે ઊભા થઈ રહ્યા છે. એક પછી એક 7 વખત પોલીસ સ્ટેશન વિસ્તારોમાં દરોડા પડ્યા છે, પરંતુ સંભવત આવનારા સમયમાં આ જિલ્લામાં રહેલા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ જિલ્લાના પોલીસવાળા જો ફેરફાર કરે તો પણ નવાઈ નહીં. આ 7 જે ઘટના છે, આ 7 ઘટનાનું કેવળ અને કેવળ એનાલિસિસ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.